લિટલ કિંગડમ સ્કૂલના વાર્ષિક રમોત્સવની ઉજવણી કરાઈ. લિટલ કિંગડમ સ્કૂલનો વાર્ષિક રમોત્સવની ઉજવણી કરાઈ. નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના ગ્રાઉન્ડમાં સ્પોર્ટ ડેની ઉજવણી કરાઈ. કેજીથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ રમોત્સવમાં ભાગ લીધો. ગોળાફેંક, ભાલાફેંક, દોડ, લીંબુ ચમચી, બેડમિન્ટન, લંગડી જેવી રમત સ્પર્ધા યોજાઈ હતી. આ રમોત્સવની શરૂઆત સ્કૂલના આચાર્ય કીર્તિબેન ઝા, international rifle shooting coach Ravi Patel, sports complex વિભાગના ઇન્ચાર્જ કોચે દીપ પ્રગટાવી બલૂન ફ્લાય આપી પ્રારંભ કર્યો. રનિંગ સ્પર્ધાના ત્રણ વિજેતા વિદ્યાર્થીઓને ગોલ્ડ, સિલ્વર મેડલ તેમજ પ્રમાણપત્ર સ્કૂલના આચાર્ય અને કોચ રવિ પટેલના હસ્તે આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. લગભગ સાતસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ સ્કૂલના વાર્ષિક રમોત્સવમાં ભાગ લીધો. આ સ્કૂલમાં વિદ્યાર્થીઓએ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ટ્રોફી મેળવી સ્કૂલનું ગૌરવ વધાર્યું છે.
અ, હું ચાહીશ કે નડિયાદ તેમજ ગુજરાત તેમજ ઇન્ડિયાની અંદર દરેક સ્કૂલ આ રીતનો એક ઇનિશિયેટિવ લે અને આવા ઇન્ટરનેશનલ લેવલની ફેસિલિટીઝવાળા જેટલા પણ ગ્રાઉન્ડ છે એની અંદર લોકલ સ્કૂલના આપણા બાળકો, જે લોકો ખાલી સ્કૂલના ગ્રાઉન્ડની અંદર જ એ લોકો રમતને પીટીના પીરિયડની અંદર એ લોકો રમતને સમજતા હોય છે. ઇનફેક્ટ ઘણી સ્કૂલ એવી હોય છે જ્યાં પીટીનો પીરિયડને આરામ કરવા માટે રાખવામાં આવતો હોય છે. એને છોડી અને આવા ગ્રાઉન્ડની અંદર લઈ આવે અને એ લોકોને બતાવે કે ઇન્ટરનેશનલ લેવલની ફેસિલિટી શું છે, એથ્લેટિક ટ્રેક શું છે, ઇન્ટરનેશનલ લેવલના સ્ટાન્ડર્ડના જે કોર્ટ્સ બનેલા છે, તો ત્યાં વિઝિટ કરાવે, જેથી કરીને બાળકનું માનસિક લેવલ પર એ રીતનો વિકાસ થાય કે નાની ઉંમરની અંદર આ બધી ફેસિલિટી સમજી શકે અને ભવિષ્યમાં મારે ત્યાં જવું છે અને રમવું છે એવું વિઝન ક્રિએટ કરી શકે.
અ, મારું નામ કીર્તિ છે, Little Kingdom School Nadiad, managing and founder trustee. આજે વિદ્યાર્થીઓનો એન્યુઅલ સ્પોર્ટ્સ ડે બે હજાર ચોવીસ પચીસનો ઉજવણી રાખવામાં આવી હતી અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ન- નર્સરીથી લઈને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે. વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સુધી લાવવાની શાળાની એક જ મહેચ્છા હતી કે વિદ્યાર્થીઓ ઇન્ટરનેશનલ કક્ષાનું સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ જોઈ શકે. તો નડિયાદમાં જ્યારે ઇન્ટરનેશનલ કક્ષાની સ્પોર્ટ્સ ફેસિલિટી હોવાને લીધે વિદ્યાર્થીઓને આ ગ્રાઉન્ડમાં લાવ્યા હતા. સાથે સાથે અમને જણાવતા એ પણ આનંદ થાય કે અમારી શાળાના વિદ્યાર્થીઓ રનિંગ રેસમાં, સ્કેટિંગમાં, સ્વિમિંગમાં નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલના સ્ટુડન્ટ પણ અમારે ત્યાં અવેલેબલ છે અને ઘણી સારી કોમ્પિટિશનમાં એ લોકો ગોલ્ડ મેડલ લઈને આવેલા છે. તો વિદ્યાર્થીઓને વધારે સારું આગળ પ્રતિભા એમની ખીલે એને કારણે અમે આ અવારનવાર આવા આયોજન કરતા રહીએ છીએ.
કેટલા બાળકે આ સ્પોર્ટ્સમાં ભાગ લીધો અને કેટલા લોકોને અત્યારે વિજેતા ઘોષિત કર્યા કે કઈ રમતમાં?
અત્યાર સુધીમાં લગભગ સાતસો પચાસથી આઠસો વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે, નર્સરીથી લઈ અને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના. અને અત્યારે સૌથી પહેલી જે રનિંગ રેસ હતી એમાં ધોરણ નવ ઇંગ્લિશ મીડિયમ ડિમ્પલ ચૌહાણ ડિમ્પલ કુમારી જે ફર્સ્ટ વિજેતા છે, ગોલ્ડ મેડલ જેને મળ્યો છે, જેના ફાધર પોતે પણ આર્મીમાં છે અને અત્યારે જમ્મુ કાશ્મીરની બોર્ડર ઉપર સેવા આપી રહ્યા છે. તો અમને એ બહુ આનંદ થાય કે જ્યારે આર્મીમાં આપણી જે સેવા ભારત દેશ માટે આપી રહ્યા છે, તો ત્યાં જ્યારે અત્યારે એમને આ ન્યૂઝ મળશે કે એમની દીકરી ગોલ્ડ મેડલ સાથે રનિંગ રેસમાં ફર્સ્ટ આવી છે, તો એમના માટે ખૂબ જ આનંદની આ ક્ષણ હશે.